નમસ્કાર મિત્રો, આજે થયો છે ગુરુવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે મોડલોની અંદર આવી રહેલી અપડેટ અને મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી બંગાળના મહાસાગરમાં ફરી આવનારા દિવસોમાં વાવાઝોડું બનવાની આગાહી સામે આવી રહી છે. તો એટલું જ નહીં મિત્રો, આજથી તૈયાર થઈ જાજો, કારણ કે ગુજરાતના વાતાવરણમાં મોટા પલટાવ થઈ રહ્યા છે. મિત્રો ઋતુ પરિવર્તિત થવા જઈ રહી છે, જેની અંદર જાણીશું કે આગે આજે ગુજરાતના કયા ભાગોમાં હજુ પણ વરસાદી માવઠાના વાદળાઓ મંડરાઈ શકે છે. ગુજરાતનું વાતાવરણ હજુ પણ મિત્રો આજે પણ એકદમ ચોખ્ખું નહીં થાય. ધુમ્મસની ચાદર વહેલી સવાર દરમિયાન જામી રહી છે, વિઝિબિલિટી ઘટી રહી છે. મિત્રો રાજ્યમાં ઉત્તર ભારતમાંથી ઠંડા પવનો અત્યારે એંસીની સ્પીડે ગુજરાત તરફ આવી રહ્યા છે. સ્વેટર ઢાબળાને કાઢી રાખજો, તૈયાર થઈ જાજો. ગુજરાતમાં ઠંડીનો ચમકારો શરૂ થઈ ચૂક્યો છે, કારણ કે મોડી સાંજથી વહેલી સવાર સુધીની અંદર ગુજરાતમાં હવે ઠંડીનો અહેસાસ થવા લાગશે. ઉત્તર ભારતમાં મિત્રો અત્યારે તમને અત્યારનું ભારતનું લાઈવ સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ. તમે મિત્રો જોઈ શકો છો ભારતનું અને સમગ્ર ગુજરાત રાજ્યનું ખાસ મિત્રો સેટેલાઇટ પિક્ચર, જેમાં દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ, તામિલનાડુ, કેરળ હોય કે શ્રીલંકાના ભાગોમાં હજુ પણ મિત્રો ચોમાસું ચાલી રહ્યું હોય તે ભાગોમાં હજુ પણ ભૂક્કા કાઢનારો વરસાદ શરૂ છે. મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ભારતની અંદર સ્થિતિ અત્યારે જમ્મુ કાશ્મીર, હિમાચલ, આ સાથે ઉત્તરાખંડ લાગુના વિસ્તારોમાં એકદમ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અત્યારે અહીં મિત્રો બરફની ચાદર લાગી ગઈ છે. તમને આજના વિડીયોના અંતમાં મિત્રો ખાસ કરીને ફોટામાં બતાવીશું કે શું વાતાવરણમાં પરિવર્તન થઈ રહ્યું છે, શું મિત્રો આવનારા દિવસોમાં હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. એટલું જ નહીં, અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજસ્થાન સુધીના ભાગોમાં માવઠું થવાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો જાણીશું કે શું ગુજરાતમાં માવઠું થશે કે નહીં, નવું માવઠું ક્યારે અને વાવાઝોડું ગુજરાતમાં ક્યારે આવશે, શું મિત્રો ગુજરાતમાં ઠંડીને લઈને અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે. આ તમામે તમામ હવામાન સમાચાર જાણતા પહેલા તમે મિત્રો અમારી આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો અરબ સાગરમાંથી લગભગ રેકોર્ડ બ્રેક એવી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ ગુજરાતના કાંઠે આવી કે આ સિસ્ટમે મિત્રો ગુજરાત પરથી આગળ વધી અને ખાસ કે મિત્રો ગુજરાત પર તેમની નહિવત અસર થઈ ચૂકી છે, જેના કારણે ગુજરાતમાં પાછલી ચોવીસ કલાકથી ગુજરાતમાં કોઈ પણ સેન્ટરમાંથી મિત્રો માવઠું થયાના સમાચાર નથી આવ્યા. સામે રાજ્યનું વાતાવરણ વહેલી સવાર દરમિયાન મિત્રો ગઈકાલ એવું તો વાદળ વાયુ જોવા મળ્યા. તો મિત્રો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે પશ્ચિમ ગુજરાતના ભાગોમાં પણ ફરી મિત્રો માવઠું થવાનું હોય તેવું વાતાવરણ વહેલી સવાર દરમિયાન ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજકોટ, ગોંડલની અંદર પણ મિત્રો એકદમ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, છોટાઉદેપુર, અરવલ્લીના તમામે તમામ જિલ્લાઓમાં મિત્રો ખાસ કે વહેલી સવાર દરમિયાન વાતાવરણની અંદર ભારે ધુમ્મસ જાણે ચાદર સ્વરૂપે પથરાણી હોય તેવા સમાચાર. અને મિત્રો અત્યારે હજુ પણ ગુજરાતના કયા વિસ્તારમાં આ રીતનું વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે એમને લઈને મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તમે જોઈ શકો છો મિત્રો એક નવી ચક્રવાતી પરિભ્રમણ ઊભી થવા જઈ રહી છે. મ્યાનમારના કાંઠાના ભાગોમાં વેલમાર્ક લો પ્રેશર હતું, એ વેલમાર્ક લો પ્રેશર મિત્રો બાંગ્લાદેશના કાંઠાના ભાગોમાં પહોંચી. અત્યારે તમે જોઈ શકો છો લો પ્રેશરની અંદર સિસ્ટમ પરિવર્તિત થઈ ચૂકી છે. અમે તમને અહીં લાઈવ બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો તામિલનાડુ, તિરુપતિની સાથે કેરળના દરિયાઈ કાંઠાના ભાગો છે. દક્ષિણ ભારતના રાજ્યોમાં હજુ પણ મિત્રો વરસાદની ગતિવિધિ શરૂ છે. ત્યારે આપણા ગુજરાતનું વાતાવરણ જોવા જઈએ તો અત્યારે તમે જોઈ શકો છો વરસાદમાંથી મુક્તિ ગુજરાતવાસીઓને મળી છે. ગુજરાતમાં ઠંડા પવનો ગુજરાતની અંદર ફૂંકાઈ રહ્યા છે. ચોમાસાની વિદાય બાદ શિયાળાની શરૂઆત. સૌથી પહેલા હવામાન વિભાગની મિત્રો સૌથી પહેલાં અમે તમને અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે ભારતના તમામે તમામ રાજ્યોમાં વરસાદની ચેતવણીને લઈને જે મેપ જાહેર કરવામાં આવી રહ્યો છે તેમાં જોઈ શકો છો ઉત્તર ભારતના ભાગોમાં મિત્રો અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે. તેમની અસરના કારણે વરસાદરૂપી અત્યારે વાદળા દક્ષિણ ભારતના ભાગોમાં જોવા મળી રહ્યા છે. મિત્રો બંગાળની ખાડીમાં નવી હલચલ, જેના કારણે કર્ણાટક, તામિલનાડુની સાથે સાથે આ સાથે તેલંગાણાના ભાગોમાં અત્યારે મિત્રો ભારે વરસાદનું અત્યારે હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. અને મિત્રો આપણા ગુજરાત રાજ્યની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ મિત્રો હાલ તમે જોઈ શકો છો એ રીતે અત્યારે પૂર્વીય ભારતના ભાગોમાં મેઘાલય, અરુણાચલ પ્રદેશના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો આપણા ગુજરાતના ખાસ મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાન, મહારાષ્ટ્ર, આ સાથે તમે જોઈ શકો છો તે માવઠાનું જોરને લઈને આગાહી સામે આવી છે. મિત્રો આમ સાત નવેમ્બર સુધી હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ મિત્રો આગાહીને લઈને જે નકશા જાહેર થયા છે એમાં તમે જોઈ શકો છો મહારાષ્ટ્રમાં પણ ફરી એકવાર માવઠાની સંભાવના સામે આવી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણમાં આવી શકે છે ફેરફાર. આજે અને મિત્રો આવનારી કલાકોને લઈને ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદી વાદળાઓ છવાઈ શકે છે એમને લઈને શું આગાહી સામે આવી છે. સાથે દક્ષિણ ભારતના ભાગોમાં મિત્રો હજુ પણ ચોમાસાની ગતિવિધિ યથાવત છે. હવામાન વિભાગે પણ મિત્રો સાત તારીખ સુધી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદને લઈને યલો એલર્ટની વોર્નિંગ આપી દીધી છે.
સાથે સાથે મિત્રો હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું અત્યારે ગુજરાતનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે, ક્યાં માવઠાની રહેલી છે આગાહી. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કયા વિસ્તારની અંદર કેવું હવામાન છે. આજે સૌથી પહેલાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તો આજે છેલ્લા ચોવીસ કલાકની પહેલાંની જે પરિસ્થિતિની વાત કરીએ તો ગુજરાતમાં તમે જોઈ શકો છો ઘણા બધા વિસ્તારમાં વાદળની ગતિવિધિ જોવા મળી છે. જેમાંય પણ દક્ષિણ ગુજરાતમાં ખાસ કે વલસાડ છે, નવસારી છે, તાપી છે, આ સાથે જ ત્યાં સુરત લાગુના વિસ્તારમાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. સવારના સમયગાળા દરમિયાન તમે ખાસ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં જિલ્લાઓની અંદર વરસાદી વાદળા જોવા નથી મળી રહ્યા, પરંતુ સુરત છે, બારડોલી છે, તાપી છે, વ્યારા છે, નવસારીના પંથકોની સાથે બેલીમોરાના વિસ્તારોની અંદર પણ મિત્રો ધુમ્મસિયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. ભારે આકાશમાં વાદળો છવાયા છે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના પણ મિત્રો ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, પાલીતાણા છે, ખાસ કરી મિત્રો સોનગઢ છે, તળાજા લાગુના વિસ્તારોની સાથે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બગસરામાં પણ, વિસાવદરમાં પણ હજુ પણ મિત્રો આકાશી એકદમ વાતાવરણ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. સાથે મિત્રો જામનગર આજુબાજુનો વિસ્તાર તમે જોઈ શકો છો. કચ્છના પણ ઘણા બધા ભાગોમાં જેમાં નડિયાદ લાગુના વિસ્તારોમાં પણ ધુમ્મસિયું વાતાવરણ છે મિત્રો જોવા મળી રહ્યું છે. કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ વહેલી સવાર દરમિયાન જોવા મળી રહ્યું છે. જેમ મિત્રો દિવસ પસાર થઈ રહ્યો છે તેમ વાદળોના ઘેરાવા જોવા મળી રહ્યા છે. અને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ફરી એકવાર પશ્ચિમી વિક્ષેપના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે ત્યાં વાતાવરણમાં પલટો આવશે. આ સાથે અસ્થિરતા વાતાવરણમાં જોવા મળશે. આમ છૂટો છવાયેલો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. વાદળોની ગતિવિધિવાળો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જે હા દર્શક મિત્રો તમે જોઈ શકો છો વલસાડ છે, ડાંગ છે, તાપી છે, વ્યારાથી લઈને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મહારાષ્ટ્રની અંદર પણ માવઠું પડવાને લઈને પણ નવી આગાહી સામે આવી છે. મુંબઈના પણ મિત્રો ખાસ દરિયાકાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ છે. મહારાષ્ટ્રના પણ મિત્રો આ ભાગોની અંદર હજુ પણ કડાકા ભડાકા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, તાપી, આ સાથે મિત્રો ડાંગ, આ સાથે મિત્રો વ્યારાના વિસ્તારોની સાથે સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગરના વિસ્તારોમાં પણ પંથકોમાં મિત્રો તમે જોઈ શકો છો વાદળોની ગતિવિધિ અત્યારે જોવા મળી છે. બપોરના સમયગાળા દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળી હોય તો ક્યારેક વાતાવરણ બિલકુલ ચોખ્ખું, એકદમ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદની સંભાવના સામે આવી છે. મિત્રો જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ આવનારા દિવસોની અંદર ખાસ જામજોધપુર લાગુનો વિસ્તાર છે, લાલપુર છે, ખંભાળિયા વિસ્તારોની અંદર પણ જે ગ્રામીણ પંથકો છે ત્યાં પણ આકાશમાં વાદળા બંધાઈ રહ્યા હોય તેવા પણ સમાચાર સામે આવવાના છે. જો મિત્રો આઠ તારીખ, નવ તારીખ, દસ તારીખ સુધી તો કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ આમ જો વાત કરવામાં આવે તો ચૌદ પંદર તારીખના રોજ અરબ સાગરના દરિયામાં નવી એક વરસાદી સિસ્ટમ કદાચ લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે, જેના કારણે જે રીતે અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. જો મિત્રો આપણે વાત કરીએ તો હાલ જે તાપમાનમાં ભારે વધારો થઈ શકે છે. રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાં વાતાવરણ ભારે ઠંડુ હોય તેવા દ્રશ્યો સામે આવશે. બનાસકાંઠાના જિલ્લાઓની અંદર પણ મિત્રો ઠંડુ વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઈડરના પંથકો હોય ત્યાં પણ મિત્રો સોળથી લઈને સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળશે. શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવા સમાચાર છે. હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં, કચ્છના વિસ્તારોમાં પણ હવે પછી ઠંડીની શરૂઆત થતી જોવા મળી છે. સૌરાષ્ટ્રના અન્ય પંથકોની અંદર પણ મિત્રો ખાસ કે એ વાત કે ઓગણીસથી લઈને વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં હવે મિત્રો ઠંડીનો ચમકારો જોવા મળશે. જે મિત્રો સાત નવેમ્બરના રોજ તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન જો વાત કરવામાં આવે તો સાત નવેમ્બરના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ કે મધ્ય ગુજરાત છે, ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તેરથી લઈને મિત્રો ચૌદ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે અથવા તો તેથી નીચું પણ રહી શકે તેવી સંભાવના છે. આમ ઠંડી અને હવે પછી ગુજરાતમાં આગામી દિવસોમાં ખાસ કરીને મિત્રો ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ ઊભી થઈ રહી છે. હવે મિત્રો જે રીતે હવામાન વિભાગના જે જણાવ્યા પ્રમાણે છે વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં જે ખાસ વરસાદી સિસ્ટમ હતી એ ખૂબ જ નબળી પડી છે, કારણ કે અરબ સાગરની વાળી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતને અસર કરતી નથી, પરંતુ બંગાળની ખાડીમાં અત્યારે નવું લો પ્રેશર બનવા જઈ રહ્યું છે અને બંગાળની ખાડીમાં મિત્રો જે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ હતી તે મ્યાનમારના દરિયાઈ કાંઠાના ભાગોમાંથી પસાર થઈને અત્યારે મિત્રો જો વાત કરીએ તો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો ખાસ કે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો તરફ એ પહોંચી હતી અને ગઈકાલે વેલમાર્ક લો પ્રેશરમાંથી મિત્રો એ લો પ્રેશરના એરિયામાં પરિવર્તિત થઈ તેવી જાહેરાત થઈ. સિસ્ટમના વાદળાઓ અત્યારે ખાસ પૂર્વીય ભારતના ભાગોમાં પણ વરસાદ આપી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીમાં કોઈ ભારે વરસાદની સંભાવના નથી, માત્ર હળવા તો અમુક ભાગોમાં તોફાની પવનોની સાથે વરસાદ જોવા મળશે. અપર એર સાયક્લોનિક સિસ્ટમ બનતી જોવા મળી છે. આ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડી અને મધ્ય આંધ્રપ્રદેશના જે દરિયાકાંઠાના ભાગોમાં ફરી એકવાર ચક્રવાતી પરિભ્રમણ, તો બીજી તરફ બાંગ્લાદેશના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં પણ હવામાનની અંદર હળવું દબાણ સર્જાતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય વરસાદી સિસ્ટમ અને ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયના પર્વતીય પ્રદેશની અંદર પણ આવનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બરફ વર્ષા થતી હોય તેવા સમાચાર સામે આવી શકે છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો આગામી દિવસોમાં હજુ પણ ક્યાંક વાદળછાયું વાતાવરણ તો ક્યાંક હજુ પણ મિત્રો ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે એ જોવા મળી શકે છે. ખાસ મિત્રો જો વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાં જોવા મળશે તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ ઠંડા પવનો ફૂંકાય શકે છે. મિત્રો, જો વાત કરીએ તો અત્યારે હવે પછી અમે તમને આગળના દિવસોની અંદર જો વાત કરીએ તો નવેમ્બર મહિનાની અંદર વાતાવરણ કેવું જોવા મળશે એમને લઈને વાત કરીશું. ખાસ કરીને મિત્રો, ગુજરાતનું હવામાન હવે પછી વરસાદમાંથી સંપૂર્ણપણે મુક્ત થયું હોય, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી વાદળા આવી રહ્યા હોય, ઠંડીનો ચમકારો વધી રહ્યો હોય તેવી સંભાવના છે. ધાબળા કાઢીને ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો નવ અને દસ તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હજુ પણ મિત્રો છે ભારેથી ભારે વરસાદની સંભાવના સામે આવે છે કચ્છના કેટલાક વિસ્તારોમાં. પરંતુ જે રીતે અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં વાવાઝોડું બની રહ્યું છે, વાવાઝોડાની અસરો જ્યારે બંગાળની ખાડીના ભાગોમાં જોવા મળશે તો ગુજરાતમાં પણ નવ અને દસ તારીખના રોજ ઠંડીની સાથે વરસાદની શક્યતા પણ છે કે જે જોવા મળી શકે છે. એટલું જ નહીં મિત્રો, જો વાત કરીએ તો દસ તારીખ આસપાસ પણ ક્યાંક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ધુમ્મસવાળું વાતાવરણ, તો ખાસ કરીને મિત્રો કચ્છના વિસ્તારોમાં પણ વરસાદી ગોટાઓ છે જોવા મળવાના છે. દસ અને અગિયાર તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના વાતાવરણની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ ભારતના ભાગોમાં પણ અરબી સમુદ્રમાં જે દૂર દૂર જે સિસ્ટમ જોવા મળી છે એ વાદળો અત્યારે બની શકે છે. ભેજનું પ્રમાણ પણ વહેલી સવાર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં ધુમ્મસમય વાતાવરણ જોવા મળશે. ઝાકળ વર્ષા થવાની સંભાવના પણ મિત્રો ઓગણીસ અને વીસ તારીખના રોજ જાહેર કરવામાં આવી છે. અરબી સમુદ્રની અંદર મિત્રો કોઈ અત્યારે મોટી સિસ્ટમ બનવાને લઈને અત્યારે જે સમાચાર નથી આવતા, પરંતુ ગુજરાતમાં અત્યારે કોઈ પણ પ્રકારનું માવઠું ન થાય તે પ્રમાણેની અત્યારે જે મોડલોની અંદર મિત્રો જે વાત કરીએ તો આગાહી સામે આવી છે. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે અત્યારે જે હવામાન વિભાગના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી આવનારા દિવસોની અંદર જેમાં વાવાઝોડા બનવાને લઈને પણ જે ખતરનાક આગાહી સામે આવી છે એમના વિશે પણ વાત કરીશું. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો એક ખૂંખાર વાવાઝોડું કે જે અગિયાર તારીખના રોજ દક્ષિણ ચીનના ભાગોમાં બનશે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમની અસરો થશે. તો ખાસ કે બંગાળની ખાડીમાં પણ નવી નવી વરસાદી સિસ્ટમો છે એ બનવા જઈ રહી છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અઢારથી લઈને ખાસ મિત્રો ત્રેવીસ તારીખ દરમિયાન કમોસમી વરસાદ તો માવઠા સ્વરૂપે વરસાદ છે જોવા મળશે. સાયક્લોનિક સિસ્ટમને લઈને મિત્રો એ વરસાદી સિસ્ટમ છે પશ્ચિમ દિશા તરફ આગળ પણ વધી શકે છે, જેના કારણે દક્ષિણ ભારતના ભાગોમાં પણ આવનારા અઢાર તારીખથી લઈને ત્રેવીસ તારીખ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના જેટલા પણ રાજ્યો છે ત્યાં મિત્રો જીએફએસ મોડલના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ કે અઢાર તારીખ, ઓગણીસ તારીખ અને વીસ તારીખ આમ ત્રણ દિવસ સુધી છે એ કમોસમી વરસાદની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો તો એમના કારણે પણ ગુજરાતના વાતાવરણમાં અસર જોવા મળશે, કારણ કે અરબ સાગરવાળી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, માત્ર બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ આવી રહી છે ગુજરાત નજીક, જેમના કારણે વાતાવરણમાં છે ફેરફાર થશે. હવે મિત્રો અંબાલાલ પટેલની પણ ફરી એકવાર અઢાર તારીખ પછીના જે દિવસોને લઈને ગુજરાતના વાતાવરણને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એમના વિશે વાત કરીશું. તો મિત્રો તમે જોઈ શકો છો બંગાળના મહાસાગરની અંદર હવાનું હળવું દબાણ અઢાર તારીખના રોજ છે એ ઊભું થવાનું છે અને ત્રેવીસ નવેમ્બર સુધી છે વાવાઝોડું બનવા જઈ શકે વરસાદી સિસ્ટમ, એમને લઈને પણ નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ત્રેવીસથી લઈને છવ્વીસ તારીખ દરમિયાન ગુજરાતમાં પણ ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપો આવશે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અત્યારે હિમવર્ષા થવાને લઈને, બરફવર્ષા થવાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો સાત નવેમ્બર પછીના દિવસો એટલે કે આઠ, નવ અને દસ તારીખના રોજ પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તો ક્યાંક માવઠારૂપી વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો ડિસેમ્બર મહિનામાં પણ જેમાં આઠથી લઈને જે પંદર ડિસેમ્બર દરમિયાન પણ ગુજરાતમાં છે હળવા તો મધ્યમ વરસાદ જોવા મળશે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે ખાસ કે જે અગિયાર તારીખના રોજ સૌરાષ્ટ્રના જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો કચ્છના પણ જે અરબ સાગરના દરિયાને અડીને આવેલા જેટલા ભાગો છે તેમાં વાત કરીએ તો લખપત લાગુના વિસ્તારમાં પણ ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. અંતિમ દિવસોને લઈને મિત્રો ગુજરાતમાં અંબાલાલ પટેલના જે જણાવ્યા અનુસાર નવી વરસાદી સિસ્ટમો છે એ સક્રિય થવા જઈ રહી છે. એમને લઈને મિત્રો અત્યારે જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે તમે જોઈ શકો છો. ખાસ કે મિત્રો જે અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં છે એ અત્યારે જે વાતાવરણ પલટાણું છે એમને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે આ ભાગોની અંદર મિત્રો અત્યારે હાલ હિમવર્ષા પડવાને લઈને, કાતિલ ઠંડી પડવાને લઈને જે સેટેલાઇટ પિક્ચર સામે આવ્યા હતા કે હિમાચલના તટીય વિસ્તારની અંદર જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે અત્યારે પાંચથી લઈને મિત્રો જો વાત કરીએ તો પાંચ નવેમ્બર પછી ત્યાં ભારેથી અતિ ભારે હિમવર્ષા થવાને લઈને ખાસ મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. બરફની ચાદર પથરાઈ ગઈ હોય તેવા સમાચાર છે. ખાસ ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ભારતના જે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારમાં છે એ ત્યાં પણ મિત્રો ઠંડીને લઈને પણ નવી આગાહી છે એ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. આમ આગામી પાંચ દિવસ સુધી અહીંયા ખાસ ઉત્તર ભારતના ભાગોમાં છે એ બરફ વર્ષ.